ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રેડક્રોસ સોસાયટીના સહયોગથી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન બાદ તેમણે તેમનું વક્તવ્ય રજૂ કર્યું કે જેમાં તેમણે તાલુકા શાખા દ્વારા અનેકવિધ માનવતાવાદી પ્રવૃત્તિઓ થઈ રહેલી છે હોવાનું જણાવ્યું, તો જેમાં જોડાવા માટે લોકોને તેમના દ્વારા અપીલ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ તાલીમ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય શાખા ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના ડાયરેક્ટર તુષાર ઠક્કર તેમજ ડીપી સુપરવાઇઝર પ્રતિક કોષ્ટી દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તાલીમના અંતે ચેરમેન અજયભાઈ બારડે આવી તાલીમ દરેક જગ્યાએ આપવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
મારું નામ તુષાર ઠક્કર છે અને હું Indian Red Cross Society Gujarat રાજ્ય શાખાની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ડાયરેક્ટર તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું. Indian Red Cross Society Gujarat રાજ્ય શાખાના માનનીય ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન તેમજ નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ આયોજિત થઈ રહી છે, જેમાં કોલેજની અંદર, કોમ્યુનિટીમાં જઈ અને સ્વયંસેવકો અમે તૈયાર કરી અને એમને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ આપી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ જાણીએ છીએ કે નેચરલ ડિઝાસ્ટર અને મેનમેડ ડિઝાસ્ટરને આપણે ક્યારે રોકી નથી શકતા, પણ એમાંથી નુકસાન ઓછું ચોક્કસ આપણે કરી શકીએ છીએ, જો આપણે જાણતા હોઈએ કે એવા સમયે ઇમરજન્સીમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. હમણાં જ દસ પંદર દિવસ પહેલાં જ બરોડાની અંદર એક દુર્ઘટના થઈ, તે વિશે આપણે સૌ પરિચિત છીએ. આવી દુર્ઘટના અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ વિસ્તારોમાં ક્યારેક ક્યારેક બને છે. તો એવા સમયે આજુબાજુના લોકો જો જાણતા હોય કે ઇમરજન્સીમાં મેડિકલ હેલ્પ મળે એના પહેલાં શું કરવું જોઈએ, તો વધુમાં વધુ લોકોનું જીવન બચાવી શકે છે. આજરોજ સુત્રાપાડા ખાતે શ્રી અજયભાઈ બારડ સાહેબ, જે અહીંયાના તાલુકા બ્રાન્ચના ચેરમેન છે, એમના આયોજનથી સુત્રાપાડાની અંદર આજે અલગ અલગ પાંચ પ્રોગ્રામ્સ અમે કરવાના છીએ, જેમાં સ્કૂલની અંદર, કોલેજમાં, નગરપાલિકાની અંદર, મામલતદાર ઓફિસમાં અને કંપનીની અંદર લોકોને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ અમે ત્રણ ત્રણ કલાકની આપવાના છીએ. આવી અમારી ટીમ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ફરી રહી છે અને ચેરમેન સાહેબનું એક વિઝન છે કે ગુજરાતમાં તેત્રીસ હજાર વોલેન્ટિયરને આપણે તાલીમ આપીએ કે જેથી ભવિષ્યની અંદર જો આફત આવે તો દરેક જિલ્લામાં એક હજારથી પંદરસો વોલેન્ટિયર ટ્રેન હોય અને સરકારશ્રી સાથે રહી અને વધુમાં વધુ અસરગ્રસ્તોની આપણે બચાવ કામગીરી કરી શકીએ. તો મીડિયાના માધ્યમથી હું આપ સર્વેને
આજે ગુજરાત રાજ્યમાં રેડક્રોસ સોસાયટી દ્વારા સુત્રાપાડા મુકામે B M Barad Education Trust, Doctor Bharatbhai Barad શૈક્ષણિક સંકુલમાં રેડક્રોસ સોસાયટીના દ્વારા યોજવામાં આવેલ જે દેશની અંદર પડકાર સમાન અનેક મુશ્કેલીઓ કુદરતી જ્યારે ઉત્પન્ન થાય છે, તેની સામે રક્ષણ પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગનું આજે ઉદ્ઘાટન જ્યારે કરવાનું અને સુત્રાપાડા મુકામે તાલુકા રેડક્રોસ સોસાયટીના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા યોજવામાં આવેલ, તેમાં ગુજરાત રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ રેડક્રોસ સોસાયટીના હિતેશભાઈ ઠક્કર આજે આવી એની ટીમ સાથે જ્યારે આવ્યા છે, બહોળી સંખ્યામાં દીકરા દીકરીઓ ઉપસ્થિત છે. આવનારા દિવસોમાં આ વિસ્તાર કોસ્ટલ હાઈવે અને કોસ્ટલ દરિયા કિનારાનો વિસ્તાર આવેલો છે. અહીંયા બે ત્રણ વર્ષે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા પ્રસંગો આ વિસ્તારમાં અવારનવાર બનતા હોય છે, ત્યારે પ્રજાને કેમ મદદરૂપ થાય, પ્રજાને કેમ ઉપયોગી થઈ શકે અને પોતાના જીવ જોખમમાં જ્યારે હોય ત્યારે તેને સહાય પ્રાપ્ત થાય તેના માટેની ટ્રેનિંગ અને આ જે અત્યારની જે પરિસ્થિતિ, એકવીસમી સદીમાં અનેક જાતની બીમારીઓ, હાર્ટ એટેકથી માંડી લો બ્લડ પ્રેશરથી માંડી અનેક મુશ્કેલીઓ સર્જાય છે, ત્યારે માનવની જિંદગી બચાવવા માટે કઈ રીતે ઉપયોગી થાય એ માટે રેડ ક્રોસ સોસાયટી દ્વારા એક ઝુંબેશના રૂપમાં ગુજરાતભરમાં જ્યારે આ કામગીરી ચાલી રહી છે, આ Gujarat Red Cross.
Reporter Deepak Joshi, C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.